સારું, લાઇટ બિલ ભરવાનું છે અને ખિસ્સામાં પૈસા કેટલા પડ્યા છે? હા, 300 રૂપિયા પડ્યા છે અને લાઇટ બિલ છે 1000 રૂપિયા. કોક જુગાર તો ફેરવવો પડશે. સારું કરું, કોઈ એમ થતું નહીં. પણ તો ભરતભાઈ વાડામાં છી યાર, વાડા કઈ 50 નોખું અરે હો પાછા આલું. એ લાલચાઈમાં જો કદાચ છે ને વધારે પૈસા વધારે વધારે કરતા હોય ને તો સેટિંગ થઈ જાય ને પૈસા લેવાના બધા લઈને નાખી દે. તો કઈ આઈડિયા તો દોડાવવું પડશે. ભરતભાઈ વાડા કે બાજુ જવા દે, એટલે વાડામાં જઈશ. સેટિંગ કોક કરીને કરવું પડશે. બાટલી ક્યાંક ઉતારવું પડશે, તાને લાઇટ બિલ ભરાય છે, એના લાઇટ બિલ ભરાય એવું છે નહીં.
હા, બોલો બોલો. બસ મજા મજા, બસ શાંતિ. બસ ઘર જવું છે. હા હા, જો જો તન, બસ શાંતિ. જવું ઘેર જવું તાનું કરો, કંટાળે માં બધું સાફ સફાઈ થઈ ગઈ એમ. ગાય ત્રીજી ગાય લાવી, બે ગાય હું તેમ. એટલે આ પૈસા, ઓ લાલભાઈ, ઓ લાલભાઈ, એ લાલભાઈ, આ તમારા પૈસા પડી ગયા. આ તમારા જ છે ને? કારણ કે બીજું કોઈ નેકળ્યું નહીં હોય. લે તમારા પૈસા.
અરે યાર તમે, અરે યાર ભણો યાર, તમે પૈસા તમે ઈમાનદારી માણસ કેવો.
હા, હું જાઉં. ના યાર, હું ઈમાનદારી.
ના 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 ના.
અરે લાલભાઈ યાર,
તમે 50 લે ને એના લ્યો હો.
અલ્યા
100 રૂપિયા રાખો. તમારી ઈમાનદારી માણસ કોઈ ના જોયો.
ખરેખર લાલભાઈ, આયા લો.
ખરેખર યાર તમે યાર. ના, એ એટલા તો જોવું મારે યાર.
હા, તો હતો નહીં.
હો યાર, જબરદસ્ત માણસ યાર, યાર, તમે યાર ઈમાનદારી બૂમ પાડી અરે યાર, બીજો હોય ને તો ખીચમ ગાલી દે હાલે.
હા. ખરેખર લાલભાઈ, હારું ક્યાં તમે? હું તો યાર ખરેખર મને મને 50 પૈસા મળે ને તો હું તો લેવું જઈને.
હા, તમે યાર તમે તો કમ્પ્લીટ.
હા, તો યાર 50 રૂપિયા આપણે ખોટું નહીં લેતા કોઈનું.
સાચી વાત છે હો.
આ તો મારી મહેનત ના કહેવાય ને.
તમારે ગયો.
ઈમાનદારીના પૈસા. હા, જય માતાજી. મારું કોક કરવું પડશે. આ તો 50 ના હો હાલ એકદા 500 લઈને 1000 હાલ દી દફા જાય. હા, હું વાત છે, આપણી ઈમાનદારી. 50 રૂપિયા મળ્યા હતા, પાછા આલ્યા યોન તો યોને મને 50 ઉમેરી ના લે. આપણી ઈમાનદારીનું કામ છે. ઈમાનદારી આખા ભારતમાં આપણે એકલી જ ઈમાનદારી છે.
તમે આજ તો ખુશમાં છો, પૈસા પૈસા ગણ ગણ કરો.
ખુશમાં એટલે આપણી ઈમાનદારી છે બકા.
એવી તો છે ઈમાનદારી.
ઈમાનદારી એટલે આપણી વાત જ ના થાય ઈમાનદારી ને.
તો અમે એક દાડે એવી ઈમાનદારી કરી જોઈએ.
લાલભાઈ જતા હતા.
હા.
50 યોના પડી ગયા.
બરાબર.
મેં જઈને યોના આલ્યા.
હા.
યોને બીજા 50 ઉમેરીને મને આલ્યા.
તો ભરતલાલ, તો હું 500 રૂપિયા નાખો તો મને 1000 મળવાના જ છે ને.
એ તો ભાઈ યાર આમ તમારા નસીબની વાત છે, પણ આપણને તો ઈમાનદારીનો ફળ મળી ગયું.
સાચી વાત યાર.
એ અડવાન નહીં, અડવાન નહીં, અડવાન નહીં. ના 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 ના, અસલી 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 અસલી.
હા,
એક નોટ નકલી નહીં, એક વાત
આજે 500 રાખું તો 1000 પાકા જ છે ને આપણે તો મફતના.
એ તો એ વાત સાચી હો તમારી.
કયો ખોટી વાત મારી? કયો હા.
એક કામ કરો. લાલભાઈ ને એકડે ખેતરમાં.
બરાબર.
અને તમે પડો વચ્ચે ખેતરમાં.
બરાબર.
અને ખેતર વચ્ચે પડીને થોડા વધારે નહીં, એક 10 મીટર જેવા પાછળ રહેજો.
હા, બરાબર.
અને જઈનું કેવું ખબર હે? પેલા 500 નાખી દેવાના ભાઈ.
બરાબર.
એ લાલભાઈ, લાલભાઈ, આ પૈસા તમારા પડ્યા.
હમ હમ લાલભાઈ, લાલભાઈ, પૈસા તમારા પડે.
શું કહેવાનું? અને એ 500 લઈને તમે એના હાથમાં છે ને, એટલે સીધા 500 મહિના છે.
બરાબર. આ તારી તો આવી જાય.
શું કે છે ખબર હે? એ એવું કે છે ખબર હે?
હા.
વાહ યુવરાજ વાહ, હું ઈમાનદારી હે તારી, કે તું એ 500 માં આલે પાછા પડી ગયેલા.
તો આપણે આયેલા જ છે ને તારા પેલો એ બાજુ આવે.
નકા આવા કલયુગમાં કોઈ પાસા નહીં હાલતું.
કોઈ નહીં આવતું, સાચી વાત છે.
એટલે એરા ઈમાનદારી પર તો આમ સમજુ છું.
કે બાજુ આવી રહ્યા તને ખબર હે?
એ ખેતર હમું જ્યાં.
એ તો રમું જાય એમ?
ઓહો.
હા, તો હું
જા તો ફટફટ ન્યા કર હો, લઈને
આ તારી ભરતલાલ ને પચાના હો આયા તો આ ગોધીજી એક તો છે, હવે બીજા ગોધીજી એક લાવી દઉં અને ગોધીજી હું તો ભરતલાલ નો હો આયા તો આપણે 500 ના 1000 તો આવવાના જ છે ને આજે. આ તારી પત્તો સ્વિમિંગ પુલમાં જવું જાત તો ના હો ચાલ લઈને ફટાફટ આજ તો તારી આ તો લાલભાઈ ને જઈને અને ટોકન ફેંકી દો અને લાલભાઈ લેવો તમારા 500 વળી ગયા એટલે લાલભાઈ આપણને 1000 તો હાલવાના જ છે આજે. આ તો મોજ મોજ પડી જવાની છે. પછી સીધો 3 વાગે ઉપડી દઉં ફટાફટ સ્વિમિંગ પુલમાં જ જઈને પડું રાત તો જાય છે. લેડો બધા પડી જાય. અરે ઓ લાલભાઈ એના ખેતરમાં તો છે ને, જવા તો દો. હા, અરે લાલભાઈ, આટલા પૈસા નાખવા દો, પછી આવીને પછી પાછા આલ દો. લાલભાઈ, કરો છો? અરે આ તો લાલભાઈ વાંચે નીકળ્યો તો તમને જોઈ ગયું. લાલભાઈ શું કરે હારું ખેતરમાં?
આ શેતા શેર આબુ હોય યાર.
એવું હોય એમ?
કપા વપા વાઈએ કીધું.
કેવું છે કેવું બીજું બસ?
બસ શાંતિ. તાન તું હોય છો?
અરે હું આ તો વાંચે નીકળ્યો તો કીધું લાલભાઈ ને ભાડે તો કીધું ભેગો થતો જવું.
હા, સારું તે આવે તે. બોલ બીજી શાંતિ?
બસ શાંતિ શાંતિ લાલ.
તું આવે કે યુવરાજ જેવો જ અવાજ છે, તું બોલે ને મને.
હા, એટલે હું વાંચે નીકળ્યો એટલે તમને જોયા એટલે ભાઈ.
હા, આ શેતા શેર આબુ છે રવાની હઈ યાર.
હા.
ઓરા બોરા કઢાઈ દો ને યાર.
હાર હાર. હા, હવે લાલભાઈ જોડે જવું પાછા 500 લઈને લાલભાઈ ના આલો એટલે લાલભાઈ 1000 રૂપિયા તાલવાના જ છે ને આપણને. ભટલાલ ના આલે એટલે 50 ના હો. લાલભાઈ, આ તો આ પૈસા પડી ગયા લાલભાઈ.
આ, ઓલા લા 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 લા. હા, તારા જેવો કોઈ માણસ ના કે બોલ.
ચમ લાલભાઈ?
તું યાર એટલું ઈમાનદારી માણસ કે મારા પૈસા પડેલા તું અને આ તો 500 રૂપિયા છે.
500 પડી ગયા એટલે મારે તો હાલ દેવા પડી પૈસા એ તમારે.
કોઈ 50 રૂપિયા મળે તો કોઈ પાછા ના આલે. યાર ઈમાનદારી માણસ છે, ચોરા બેહીને વાત કરી પડશે કે યુવરાજમાં ખેતરમાં મળે 500 રૂપિયા મળ્યા તો એમાં પાછા આલી દીધા.
તમારા જ હોય ને યાર.
તમારા જેવો યાર વિશ્વાસુ કોઈ માણસ ના જોયો મેં યાર હો. પેલો માણસ આવો દેખ્યો યાર. ભાથીદારમાં ઈમાનદારી ખરી યાર ખરેખર. એક કામ કર, આટલા આયા છો તો ઠંડુ પાણી પાણી પીતા છો.
હા. હારું હેરો લાલભાઈ.
આ બોર્ડ ઉપર તેની પીતા છો.
મારતો હારું મારતો પેલા ભટલાલ તો એમ કહેતા કે 50 ના હાલે, હું તો 500 હાલે, માર તો જ્યાં જ ને તો શું કરવાનું? આમ તો સ્વિમિંગ પુલમાં નાવા જવાનું તો હું નાવા જાય એમ બધું દેર ફેરાઈ ગયો.
હા, તારી આજ તો 50ના 1000 રૂપિયા થઈ ગયા છે. હવે 900 રૂપિયા નફો કર્યો છે. 11 છોકરો પંખા કરવત આ લાઇટ બિલ ભરાઈ ગઈ છે. અને બહેરાને ખુશ ખુશ કરી નાખું. આ કમાલ જો કરે છે, બુદ્ધિ જેવી દોડાવી છે. હાલો નોટી નોટો થઈ ગઈ. એ ખાલી પેલો 50 રૂપિયા વધારે એમાં ગોમમાં વાત કરી છે તો લાલભાઈ ડબલ પૈસા આલું છું. તમે જુઓ તો આ તારી મજા મજા પડી ગઈ છે. લાઇટ બિલ એ ભરાઈ ગઈ છે. કપ્પા કપ્પાય નહીં આવો. આ છોકરો જે ઉનાળાના દાડા પંખા વાળા જેવો ઊંઘશી અને બૈડો ખુશ ખુશ થઈ જાય. 1000 થઈને હાલ દો એટલે તો ખુશ ખુશ થઈ જવાનું છે. લાઇટ બિલ ભરાઈ ગઈ એટલે હવે હતવાનું છે. હા, ટેન્શન બહુ હતું મને, ટેન્શન દૂર થઈ ગયું.